હવે આજથી આપણે બેવાની ભાઈબંધી ખતમ. હરોમી.
અરે દીપા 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 ભાઈ, મને નાકા સુધી લઈ જા ને.
વેલજીબા, મારા જોડે ટાઈમ નહીં યાર, મારા કોમ છે બહુ.
અરે બેટા, તું આટલો સુધી જ જવાનું બેટા.
આટલા જવાનું હોય છેક ઉપર જવાનું હોય, મારા જોડે ટાઈમ જ નહીં યાર. હેરતા ફરો તમે. ભાઈ, બે વિમલાલજી.
દીપા, તમે વેલજીબાન બાઇક પર ના બેહારે સારું ના કર્યું હો.
તો જોઈ લે નારિયેળ વાળો.
નારિયેળ વાળો ગમે તે જ્યો, પણ તમે જતા રહ્યા ને સારું ના કર્યું.
ચોકન જતો રહ્યો.
વે- પેલા વેલજીબાન બિચારા બાઇક પર બેહાર્યા વગર તમે જતા રહ્યા એ સારું ના કર્યું, એ સારું ના કહેવાય.
અલી, પેલા દીપલાએ વેલજીબાન બાઈક ઉપર ના બેહાર્યા.
હાય હાય, હું વાત કરી, એનું તો નખો જજો, કદી હારું ના જજો.
હાય હાય બાપ,
હાય હાય બાપ રે બાપ, આવું તો ના કરાય.
આટલો હરામી હોય માણસ.
પણ
ભાઈ, એક આલુ પૂરી કરજે.
ભાઈ, એક આલુપુરી ગઈ છે, પણ આ ભાઈની ના કરતો. એક ગયડા માણસને બાઇક પર ના બેહાડ્યો.
એ દીપા, ગોમમાં આબરૂ કાઢવી હતી તો ઘણા ધંધા હતા. આ પેલા ડોહાન હેડતો મોકલ્યો, તને શરમ આપી જો, શરમ.
શની શરમ?
પેલા ડોહાન બાઈક ઉપર ના બેહાડ્યો, હેડ તો મોકલ્યો, તને શરમ ના આવી? તારી જિંદગી ઉપર થૂ છે થૂ.
શું હેડ ઓમ હેડ નેકળ. ગોમમાં તું એ આબરૂ કાઢી મૂકી દીધી.
વાહ, એ દીપલા, એક ડોહાન તે હેડ તો મોકલ્યો, તારા કરતા તો જાનવર હારા, હરામી.
ખોટું કર્યું ભાઈ હો, તે ખોટું કર્યું.
શું ખોટું કર્યું?
એક ગયડા માણસ નથી બાઇક ઉપર ના બેહાડ્યો, એમને હેડતા મોકલ્યા, એમોએ વેલજીબાના શરમ આપી જો, શરમ. માણસ બનો માણસ.
તારું કોમ કર.
વિરાટ, આજથી તારી મારી ભાઈબંધી ખતમ.
ચમ?
આટલો નાલાયક મીએ તને નતો ધાર્યો.
શું કર્યું પણ મીએ?
પેલો વેલજી ડોહો બાપડો હેડતો જતો તો તને હું તકલીફ થઈને બિહારવામાં?
અલ્યા, હું કોમે જતો તો.
અલ્યા, તારો એવો તો ચેવો કોમ હતો તે બાપડા ગયડા ડોહાને બિહારવામાં તને તકલીફ પડી? આવો નાલાયક નતો ધાર્યો તને, આટલો લુચ્ચો. હવે આજથી આપણે બેવાની ભાઈબંધી ખતમ. હરોમી, હવે મને મળતો ના કદી હોમો.
લે ડોહા,
ચોકણ?
તાર જો જવાનું હતું ને ઈકણ.
ના ના ભાઈ, મારે ચોય નહીં જવાનું, હું તો હવે ઘેર જ જતો હતો.
પણ તું ડોહા કહેતો હતો ને કે મને ભાઈ હોય મેલી જા, એ મેલી જાવ હેડો.
હા, એ તો કોમ પતી ગયું ભાઈ, હવે મારે ચોય નહીં જવું.
તો કોમ પટી ગયું તો આખા ગોમમાં ચો ઉપડવાનું આવતું તું. દીપલાએ મને બાઈક ઉપર ના બેહાર્યો, દીપલાએ મને બાઈક ઉપર ના બેહાર્યો.
હા, એ તો પણ કોમ પતી ગયું, તો વાત પતી ગઈ.
કોમ પટી ગયું તોય મને આખું ગોમ મેણો મારા, મારે તમને મેલવા આવવું છે.
પણ હવે મારે નહીં જવું ચોય.
મારે લઈ જવા, આખા ગોમમાં એક રાઉન્ડ મારીને ફેરવી દેવા, બધાને બતાવવું, મારે લઈ જવા. બેસ.
અલ્યા મારે નહીં આવું દીપલા,
અરે આબુ પડશે આજ તો તમને બીજા ચોય નહીં તો છેલ્લે મોહણીઓમાં લઈ જાય, પણ તમારે આબુ પડશે. બે બે
પણ મારે નહીં જવું લ્યા.
અરે મારે લઈ જવા, આખા ગોમમાં ભૂંચી વળ્યો ડોહા.
અલ્યા દીપલા રવા દે લ્યા.